ઓગડ જિલ્લાની માંગ સાથે દિયોદરમાં આમરણ ઉપવાસ. ઓગડ જિલ્લા સંકલન સમિતિ સર્કિટ હાઉસના ગેટ આગળ બેઠી ધરણા પર. વાવ-થરાદ જિલ્લામાં રદ કરી ઓગડ જિલ્લો બનાવી દિયોદરને વડુ મથક બનાવવામાં આવે તેવી ઓગડ જિલ્લા સંકલન સમિતિમાં જ્યાં સુધી વગર જિલ્લો ના સરકાર જાહેર કરે ત્યાં સુધી ધરણા રહેશે. અમારા ઓગડ જિલ્લા સંકલન સમિતિ. વાવ-થરા જિલ્લાની રચના બાદ કાંકરેજ, દિયોદર અને ધાનેરામાં છેલ્લા 6 દિવસથી ચાલી રહ્યો છે વિવાદ. આમરણ ઉપવાસના આંદોલનમાં દિયોદર ભાજપ કોંગ્રેસનું સમર્થન, જિલ્લા કોંગ્રેસ પ્રમુખ બેઠા ધરણા પર. Bureau report Natuji Thakor, Diyodar Samachar, Banaskantha.